સુરતના લીંબાયત વિસ્તારમાં 35 ફૂટ ઊંચી 1,51,000ની દહીં હાંડી બાંધવામાં આવી હતી, જેને સુરતના વેડ રોડ વિસ્તારના ગોવિંદા મંડળ દ્વારા ફોડવામાં આવતા તેઓ વિજેતા બન્યા હતા.
સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાગલ ચાર રસ્તા અને લીંબાયત ખાતે દહીંહાંડી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લિંબાયતમાં સંજયનગર ખાતે ભવ્ય દહીંહાંડીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરત શહેરની મુખ્ય મટકી 35 ફૂટ ઊંચી લિંબાયત ખાતે બાંધવામાં આવી હતી, જેમાં 35 ફૂટ ઊંચી મટકી ફોડનાર ગોવિંદા મંડળને 1,51,000ના ઇનામ આપવાનું નક્કી કરાયું હતું. લિંબાયતમાં દહીંહાંડી કાર્યક્રમમાં કુલ 22 ગોવિંદા મંડળોએ ભાગ લીધો હતો, જેમાં 11 ગોવિંદા મંડળ સલામી આપવા આવ્યા હતા તો 9 ગોવિંદા મંડળ દહીંહાંડી ફોડવા માટે આવ્યા હતા. તો આ વર્ષે મહિલાઓ માટે પણ દહીંહાંડીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓના 2 ગોવિંદા મંડળોએ ભાગ લીધો હતો. તો સૌથી ઊંચી મટકી વેડ રોડના ગોવિંદા મંડળ દ્વારા ફોડવામાં આવતા તેઓ વિજેતા બન્યા હતા.
મારું નામ પરેશ રાવ મોરે છે. અમારું મંડળ કેલજાઈ માતા ગોવિંદા મંડળ, વેડ રોડ, સુરત, એ ગયા 17 વર્ષથી ગોવિંદા મંડળનું આયોજન કરી રહેલા છે, ગોવિંદા ઉત્સવનું આયોજન કરે છે.
કમલાબા ગ્રુપ, કમલાબા મહિલા મંડળ, ઝડપથી મટકીની તૈયારી કરો. મટકી ફોડવાની છે, તમે ખાસા મોડા છો.
સુરતમાં ઊંચામાં ઊંચી પિરામિડ ગયા 5-7 વર્ષથી અમારા ભાગમાં આવી રહેલી છે અને ચેલેન્જરમાં ચેલેન્જર માટલીઓ અમે ફોડતા આવ્યા છે.
નહીં, હું તમને સમજી શકું, તમારે બહુ ઉતાવળની ઈચ્છા છે. યસ, આ મટકી તમારે ફોડવાની છે. યસ, મહિલા મંડળ ઝડપથી કરજો, કારણ કે યસ પ્લીઝ, સહેજે ટાઈમ નહીં લેતા, કારણ કે હવે ખાસું મોડું થયું છે અને અમે ઈચ્છીએ છીએ કે ટાઈમ લીધું તો પૂરું થાય.
સાથે સાથે અમે અમારી બહેનો, મહિલા એ બી એટલી જ સરઘસમાં છે કે એટલી જ ટેલેન્ટેડ છે કે એમાં બધા કોઈ બિઝનેસમેન છે, કોઈ સારા સારા ટેલેન્ટેડ વિદ્યાર્થી છે, ગોલ્ડ મેડાલિસ્ટ બી છે, એવા અમારી સાથે બધા
5થી 10 મિનિટમાં ફોડશો તો જિગ્નેશભાઈ સાથે ફોટો પડાવવાનો ચાન્સ મળશે, અન્યથા એ ચાન્સ ગુમાવશો. જલ્દી
ભેગા મળીને અમે કાર્યક્રમ કરી રહ્યા છે.
વેડ રોડ આપણને જોઈન કરવા જઈ રહ્યું છે.
આજે એમ તો આ બીજું વર્ષ છે. ગયા વર્ષે જ્યારે આપણે દહીં હંડી રાખેલી ત્યારે મેઘરાજાની ઉપસ્થિતિ હતી, પણ આ વખતે જે હિસાબની હવા ચાલે છે એમ લાગે છે સૂર્યપુત્રની હાજરી છે અહીંયા.
ટીમ નિર્વાણ અખાડા, ઝડપભેર આપ ગ્રાઉન્ડની બહાર એક્ઝિટ લેશો, જેથી કરીને ગ્રુપ આવી શકે. ને આ બે મહિલા મંડળ આજે મટકી ફોડમાં સામેલ થવાના છે.
આજે આપણે જોઈ જ રહ્યા છે કે 25,000થી વધુ લોકો આજે આ દહીં હંડીમાં ઉપસ્થિત છે. લીંબાયત વિસ્તારના અને બીજા આજુબાજુના વિસ્તારના પણ લોકો અહીંયા દહીં હંડી જોવા માટે આવ્યા છે. આપ ખુદ જ જોઈ શકો કે 35 ફૂટની એક મટકી છે અને બીજી છે એ 20 ફૂટની, જે હમણાં જ 10 મિનિટમાં છોકરીઓના ગ્રુપ દ્વારા ફોડવા જશે.
શ્રી યુવક મંડળ વેડ રોડ સલામી માટે તૈયારી કરી રહી છે. યસ, ઝડપભેર આપ આપની સલામી પૂર્ણ કરશો અને જુસ્સો બુલંદ એ જ રીતે રાખશો.
હું એટલા જેટલા પણ લોકો અહીંયા આવ્યા છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે આ રીતે જ દર વર્ષે આ જે આયોજન થતું હોય છે એમાં બધાનું પ્રોત્સાહન વધારવા માટે આવતા જાઓ.
આ કેટલા ગ્રુપો જોડાયા છે આ દહીહાંડીના અંદર?
આ દહીં હંડીમાં ટોટલ 11 ગ્રુપ છે જે લોકો સલામી આપે છે. 9 ગ્રુપ દહીં હંડી ફોડવા માટે આવે છે અને 2 ગ્રુપ જે છોકરીઓના છે એ ફોડવા આવશે, એટલે ટોટલ 22 ગ્રુપ છે.
મહારાષ્ટ્રની મુંબઈની ઝલક લીંબાયત વિસ્તારમાં જોવા મળી રહી છે, શું કહેશો?
આપણે નાનપણથી જોઈએ જ છે કે મહારાષ્ટ્રમાં, આપણે ટીવી પર જોતા હોઈએ છીએ કે મહારાષ્ટ્રમાં કેટલી ઊંચી ઊંચી દહીં હંડી હોય છે. આપણા સુરતમાં 140 મંડળ છે, તો કેમ આપણે ટીવી પર જોવાનું? આપણો પણ હક છે કે આપણે સામે આવું આયોજન કરીને આપણા મંડળોનું પણ પ્રોત્સાહન વધારીએ. તો આ બીજું વર્ષ છે લિંબાયતમાં. આપણે આ વખતે 35 ફૂટ રાખી છે. ગયા વર્ષે પણ 35 ફૂટ હતી, પણ આપણે 30 ફૂટ લાવવી પડેલી, કારણ કે લાસ્ટ યર પ્રેક્ટિસ ઓછી હતી. પણ આ વખતે મને ચોક્કસથી ખાતરી છે કે 35 ફૂટની પણ જે મટકી છે એ ફૂટી જશે.
Wait DJ, wait.